વાત કરીએ સ્નેહ મિલન કાર્યક્રમની. માંગરોળ વિધાનસભા હદ વિસ્તારમાં આવતા પાલોદ, મોટા બોરસરા, નવાપરા, પીપોદરા જેવા વિસ્તારોમાં મસમોટી જીઆઈડીસી આવેલી છે અને આઈજીડીઆઈસીમાં અનેક સમસ્યાઓ છે, જેમાં સૌથી મોટી સમસ્યા જીઆઈડીસીની માંથી કંપનીના પાણીના નિકાલની છે. પાણીનો કોઈ નિકાલ નહીં થતાં ઉદ્યોગોના ગંદા પાણી ખુલ્લી ગટરોમાં છોડવામાં આવે છે. એના કારણે પર્યાવરણને ભારે નુકસાન થાય છે. પીવાના પાણીના સ્તર બગડી રહ્યા છે. ત્યારે માંગરોળ ધારાસભ્ય અને ઉદ્યોગ સાહસિકોનું પ્રતિનિધિ મંડળ ત્રણ ત્રણ વાર રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરતા અંતે પાણીના નિકાલ માટે 33 કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર મંજૂર તથા ધારાસભ્ય અને ઉદ્યોગપતિઓએ રાજ્યના મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો. SURAT જિલ્લાનું માંગરોળ તાલુકો વિકાસમાં હંમેશા અગ્રેસર રહ્યો છે, પરંતુ માંગરોળ તાલુકામાં આવેલા મોટા બોરસરા, નવાપુરા, પીપોદરા, પાલોદ, કોસંબા જેવા વિસ્તારમાં આવેલા ઉદ્યોગોના કારણે અતિશય ગંદકીના કારણે આ વિસ્તાર નર્ક સમાન બની ગયો છે. ત્યારે માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા અને ઉદ્યોગ માલિકો દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને ત્રણ ત્રણ વાર મળી અસરદાર રજૂઆત કરતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 33 કરોડનું રૂપિયા પાણીના નિકાલ માટે મંજૂર કરતા ઉદ્યોગ સાહસિકોમાં ખુશી જોવા મળી હતી. માંગરોળ તાલુકા ઇન્ડસ્ટ્રીઝ વેલફેર એસોસિએશન દ્વારા માંગરોળ ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરેલ 33 કરોડ રૂપિયાની ગ્રાન્ટની પ્રશંસા કરાઈ હતી. જો કે સાથે માંગરોળ ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ ઉદ્યોગ માલિકોને સલાહ પણ આપી હતી કે જીઆઈડીસી વિસ્તારમાં સ્વચ્છતા પણ દરમિયાન આપવું જોઈએ, ધ્યાન આપવું જોઈએ, સ્થાનિક લોકોને નોકરી આપવી જોઈએ અને કામદારોનું શોષણ પણ ન થવું જોઈએ.
સૌથી મહત્વનો મુદ્દો શું રહ્યો?
મેઇન મોટી વાત તો એ છે કે એક સ્નેહ મિલન બન્યું અને ઉદ્યોગોના મિત્રો જ્યારે ભેગા થતા હોય ત્યારે રાજકારણ પણ સાથે હોય. માનનીય માજી મંત્રી અને ધારાસભ્ય શ્રી ગણપતભાઈની આગેવાનીમાં એ સ્નેહ મિલન થયું. તમામ 16થી 17 પંચાયતોના સરપંચો હતા, જિલ્લા પંચાયતના આગેવાનો હતા, મોટી સંખ્યામાં ઉદ્યોગકારો હતા. મેઇન ચર્ચા જે વર્ષોથી અમારી જે માંગણી હતી એ તડકેશ્વરથી લઈને કીમ સુધી જે ગટર લાઇનની વાત હતી એ વર્ષોની માંગણી આજે અમને એવું છે કે આજે પણ અમારી દિવાળી છે, કારણ કે 32 કરોડ જેવા માતબર રકમ મંજૂર કરવામાં આવી. માનનીય ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાની આગેવાનીમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ યોજનાને મંજૂર કરી છે. તો એવું લાગે છે કે હવે આ વિસ્તારમાં નવા વિકાસના કામો થશે. બીજી કે ગણપતભાઈ વસાવાએ જે વાત કરી કે એક રોજગાર મેળો થવો જોઈએ, તો હું માનું છું આજુબાજુના ગામડાઓના લોકો જે ભણેલા છે, શિક્ષિત છે, જેને રોજગારી નથી, મતલબ નોકરી નથી, એવા લોકોને પણ ઇન્ડસ્ટ્રીઝમાં નોકરી મળે એની માટે 2 થી 3 મહિનામાં અમે રોજગાર મેળાનું પણ ગણપતભાઈ વસાવાએ જેવી રીતે વાત કરી છે એને સમર્થન આપીને પણ અમે યોજવા જવાના છે.
સૌથી મહત્વનો મુદ્દો હોય તો ગંદકી છે, તો આપના દ્વારા પણ આ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવશે કે કેમ?
હું ખાસ કરીને તમામ ઉદ્યોગકાર મિત્રોને મારી નમ્ર વિનંતી કરું છું કે દરેક ઉદ્યોગો જેમ રેસિડેન્ટને આપણે સાફ રાખતા હોઈએ છીએ જ્યાં રહેતા હોય, તો ઉદ્યોગોમાં વધારે આપણે ટાઈમ આપતા હોય તો એના કરતાં પણ સુંદર આપણી ઉદ્યોગ ફેક્ટરી હોવી જોઈએ. ત્યાં પર્યાવરણને પણ આપણે ધ્યાન આપવું જોઈએ, સ્વચ્છતાને પણ ધ્યાન આપવું જોઈએ અને આપણા થકી કોઈને પણ તકલીફ ના પડે એનું આપણે ધ્યાન આપવું પડે, એવી હું ઉદ્યોગકારોને નમ્ર વિનંતી કરું છું. Thank you.
આજ માંગરોળ તાલુકા ઇન્ડસ્ટ્રીયલ વેલફેર એસોસિએશન દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરેલું હતું, જેમાં આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ગણપતભાઈને આગેવાની નીચે જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને ગ્રામ પંચાયત જે ઇન્ડસ્ટ્રી એરિયામાં આવે છે તો 22 ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ તેમજ આ વિસ્તારમાં જે ડ્રેનેજનું કામ થયું છે એમના અધિકારીશ્રીઓ, ડીજીવીસીએલના અધિકારીશ્રીઓ, ફાયર બ્રિગેડના અધિકારીશ્રીઓ તેમજ અમારા ઇન્ડસ્ટ્રીના મેમ્બરો સાથે આજે સ્નેહમિલનનું આયોજન ભોજન સાથે દિવાળી વચ્ચેનું કરેલું હતું, જેમાં ઇન્ડસ્ટ્રીઝમાં જે નાના મોટા જે સ્ટ્રગલો હતા એની વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને ગંદકીને કેવી રીતે આપણે દૂર કરી શકીએ અને જે ગટર બની રહી છે એમાં જ્યારે ગટર બને ત્યારે બધા એનો સાથ સહકાર આપે એવું પણ અમે વિચારેલું હતું અને એવું પણ આપણે જાહેરાત કરી હતી. ચોકડી ઉપર જે પેશકદમી છે અને એને પણ ચોકડીને કામરેજ અને બીજા કડોદરામાં જે અત્યારે ચોકડીની જે પરિસ્થિતિ છે એવી જ ચોકડી આપણી બને, આવતા બાર ગામથી આવતા પ્રવાસીઓને જે આવે એના માટેનું નાનું બસ સ્ટેન્ડ, એના માટે સેનેટરી બ્લોક ઊભા રહી શકે એ પણ ઇન્ડસ્ટ્રી દ્વારા વ્યવસ્થા કરવામાં આવશે. સાથે સાથે રાષ્ટ્રનો એક તિરંગો પણ અમે એક લગાવવા માટેની પણ દરખાસ્ત આજે કરેલી હતી અને એ પણ અમે મંજૂર કરેલી છે. આપણે બધા જ ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના સદસ્યોને સાથે મળી અને વધારે વધારે આપણે આ વિસ્તારને કેવી રીતે વિકસિત કરી શકીએ અને આજુબાજુના ગામોને વધારે રોજગાર કેવી રીતે મળી શકે, વધારે વધારે એને રોજગાર મળે એના માટે મેળા પણ કરી લોકલ રોજગારીને વધારે પહેલાં તક આપી અને આપણે એમાં એને સહકાર આપી અને નાના મોટા ગામના જે નાના નાના જે પ્રશ્નો હોય એને પણ આપણે સાથે રાખી અને એ પણ આપણે સોલ્વ કરી. આજની સ્નેહ મિલનમાં પત્રકાર, મીડિયાઓ એ પણ એનો સહકાર પણ સારો રહેલો છે. આભાર.
રાજકીય આગેવાન અને ઉદ્યોગ માલિક અશોક જીરાવાલા પણ સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી હતી અને પાણીના નિકાલની સૌથી મોટી સમસ્યામાંથી ઉદ્યોગોને બહાર લાવવા રાજ્ય સરકારે ભૂગર્ભ ગટર માટે 33 કરોડની ગ્રાન્ટ મંજૂર કરતા રાજ્ય સરકારનો આભાર માન્યો હતો અને તેમણે પણ ઉદ્યોગ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન કરવું જોઈએ અને આવનાર સમયમાં પણ સ્વચ્છતા તરફ અને ધ્યાન આપવું અપાશે, પર્યાવરણની જાળવણી કરવી અમારા સૌની ફરજ છે એવું જણાવ્યું હતું.
મિત્રો, આજે માંગરોળ તડકેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનો નવા વર્ષનો સ્નેહ મિલનનો આ કાર્યક્રમ છે અને SURAT જિલ્લામાં માંગરોળ તાલુકા અને માંડવી તાલુકામાં સૌથી વધારે, એટલે કે લગભગ લાખથી 1.5 લાખ લોકોને રોજગારી આપી શકે એવા 1500 કરતાં વધારે નાના મોટા ઉદ્યોગો આ વિસ્તારમાં આવેલા છે. ત્યારે આજે સ્નેહ મિલનના કાર્યક્રમમાં તમામ ઉદ્યોગકાર મિત્રો અહીંયા હાજર રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા આ વિસ્તારના પ્રજાજનો માટે લગભગ 126 કરોડ રૂપિયાની પીવાના પાણીની યોજના પણ ચાલી રહી છે. રાજ્ય સરકારે હાલમાં જ આ વિસ્તારમાં નવું POLICE સ્ટેશન પણ મંજૂર કરેલ છે. આરોગ્ય માટે સીએસસી સેન્ટર પણ મંજૂર કરવામાં આવેલ છે. અને સૌથી મોટો જે પ્રાણ પ્રશ્ન જે ગંદકીનો હતો, જે પાણીના નિકાલનો હતો, એના માટે પણ હાલમાં જ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લગભગ 32 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ વિસ્તારને ફાળવી છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી સાહેબનો પણ આજના તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ઉદ્યોગ જગતના મિત્રોને વિનંતી કરી છે કે આપ સર્વે સ્વચ્છતાનો આગ્રહ રાખીને કચરો ગમે ત્યાં ન નાખે, પાણીનો નિકાલ પણ ટ્રીટમેન્ટ કરીને જ કરવામાં આવે અને સ્થાનિક લોકોને રોજગાર આપવાનો પણ આગ્રહ અમે આજની બેઠકમાં કરેલ છે. અને સાથે સાથે સરકારના નીતિ નિયમ પ્રમાણે કોઈ પણ સામાન્ય માણસ જે મજૂર રોજગાર લેતો હોય એને સરકારના નિયમ પ્રમાણેનું વેતન મળે, કોઈ પણ જાતનું શોષણ ના થાય, એનો પણ આજના આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં અમે ઉલ્લેખ કરવામાં આવેલ છે. તો આ માંગરોળ અને તડકેશ્વર માંડવી તાલુકા આ એસોસિએશન વિભાગ એ હજુ મજબૂત બને, વધારેમાં વધારે ઉદ્યોગો આવે, લોકોને રોજગારી મળે અને સ્વચ્છતાનું પણ સાથે ધ્યાન રાખવામાં આવે એવી ઉદ્યોગકાર મિત્રોને મારી વિનંતી છે.